હવે હીરો જીરો માટે થઈને કોલ ઓપ્શન જોવો છે. આ કોલ ઓપ્શન છે સોળ સત્તરની આજુબાજુમાં ચાલી રહ્યો છે. ચાલો છવ્વીસ રૂપિયા, અઢાર રૂપિયાથી છવ્વીસ રૂપિયા, સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા, સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ રૂપિયા, અઢાર રૂપિયાનો ત્રીસ રૂપિયા, અઢાર રૂપિયાનો ત્રીસ રૂપિયા. મિત્રો અઢાર રૂપિયાનો ત્રીસ રૂપિયા. લાઈવ હીરો જીરો ચાલી રહ્યો છે. પુટ ઓપ્શન ઉપર મારી નજર નથી, આ મોટી સ્ક્રીનમાં કરી દઉં એટલે જેથી કરીને જે કોઈ પણ લોકો આવે એને આઈડિયા રહીએ. અઢાર રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધીની મોમેન્ટમ આવી છે. અહીંયા કોણ કોણ છે આ ટ્રેડની અંદર? ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. ચુમ્મેશ્વરી પરફોર્મન્સ, માર્કેટનું ચુમ્મેશ્વરી પરફોર્મન્સ. હીરો ઝીરોની અંદર, હીરો ઝીરોની અંદર આપણા બે ટ્રેડ સોલિડ સક્સેસ સાથે. આ હા હા હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ મિત્રો. ઝડપથી તમારો પ્રોફિટ કમેન્ટ કરવા માંડો. એકવીસ રૂપિયા, બાવીસ રૂપિયા હોલ્ડ રાખજો, કોલ ઓપ્શન હોલ્ડ રાખજો. ત્રેવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા. ચાલો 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 મિત્રો. એરિક તું ક્યાં હતો ભલા માણસ? હીરો જીરો નો આવો જબરદસ્ત ટ્રેડ, આટલો જબરદસ્ત ટ્રેડ, એક નંબર. ચોવીસ હજાર ચારસો ને પચાસ ની આજુબાજુમાં, ચોવીસ હજાર ચારસો પચાસ ની આજુબાજુમાં. બટ એટલું યાદ રાખજો કે આપણો અત્યારે કોલનો ટ્રેડ એકદમ સક્સેસફુલ, જબરદસ્ત સક્સેસફુલ. સત્યાવીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કહું છું, હોલ્ડ રાખજો, હોલ્ડ રાખજો. અહીંયા હીરો જીરો નો ઉપર સિત્તેર, હાય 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 હાય, એકત્રીસ રૂપિયા, બત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. ઉપરની બાજુ આપણો કોલ ઓપ્શન હીરો જીરો નો ચુમ્મોતેર, પંચોતેર. મિત્રો અઢાર રૂપિયાની અંદર એન્ટ્રી હતી, ઉપર પંચોતેર, છોતેર. સક્સેસફુલ, સક્સેસફુલ, સક્સેસફુલ. ઝડપથી મિત્રો, ઝડપથી ઝડપથી ઝડપથી. ઉપર આની ઉપર એકોતેર રૂપિયાનો હાઈ, એકોતેર રૂપિયાનો હાઈ મારીને આવેલો છે. એકોતેર રૂપિયાનો હાઈ, અઢાર રૂપિયાનો ઓપ્શન છે, એકોતેર રૂપિયાનો હાઈ મારીને આવેલો છે અહીંયા. ચાલો ચાલો મિત્રો, ક્યાં વયા ગયા? એકોતેર રૂપિયાનો હાઈ મારીને આવેલો છે. એકોતેર રૂપિયા, અઢાર, અઢારનો ઘડિયો ગણતા આવડતો હોય ને તો ફાઈવ એક્સ ટાઈમ મની. કેટલા? પાંચ ગણા, પાંચ ગણા મની. કેટલા? પાંચ ગણા. ત્રાણું રૂપિયા, ચોરાણું રૂપિયા. હજી હું કહું છું કે હોલ્ડ કરીને રાખજો, હોલ્ડ કરીને રાખજો, હોલ્ડ કરીને રાખજો. આને કહેવાય શોર્ટ કવરિંગ મિત્રો, આને કહેવાય શોર્ટ કવરિંગ, આને કહેવાય શોર્ટ કવરિંગ. જલ્દી જલ્દી નીચે. એક નંબર. એરિકને બાર હજાર રૂપિયાનો પ્રોફિટ, તેર હજાર, તેર હજાર પ્રોફિટ, એક નંબર. પેલા તો મિત્રો લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. સો રૂપિયા, અઢાર રૂપિયાનો ઓપ્શન એકસો બાર રૂપિયા. અહીંયા આવ્યો ને સત્યાવીસ રૂપિયા, ત્યારે કીધું હતું કે હોલ્ડ કરીને રાખજો, હોલ્ડ કરીને.